હૈદરાબાદે ઇન્ડિયન પ્રીમિયર લીગના ઇતિહાસમાં સૌથી વધુ સ્કોર કરનારી મેચને પચીસ રને જીતી લીધી હતી. ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં રોયલ ચેલેન્જર્સ બેંગલોરે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી હતી, ત્યારે સનરાઇઝ હૈદરાબાદે વીસ ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવીને બસો ને સિત્યાસી રન બનાવ્યા હતા. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ બીજા દાવમાં પણ સાત વિકેટ ગુમાવીને બસો ને બાસઠ રન બનાવ્યા હતા, પરંતુ મેચ હારી ગઈ હતી. મેચમાં કુલ પાંચસો ને ઓગણપચાસ રન બન્યા હતા, જે ટ્વેન્ટી ટ્વેન્ટીના ઇતિહાસમાં સૌથી વધુ છે. આ પહેલાં સનરાઇઝ હૈદરાબાદ અને મુંબઈ વચ્ચેની મેચમાં પાંચસો ને ત્રેવીસ રન બનાવ્યા હતા. તો સનરાઇઝ હૈદરાબાદે આઈપીએલનો આ સર્વોચ્ચ સ્કોર બનાવ્યો છે. ટીમે પોતાનો જ ઓગણીસ દિવસ જૂનો રેકોર્ડ તોડ્યો હતો. સત્યાવીસ માર્ચે આ ટીમે મુંબઈ સામે બસો ને સિત્તોતેર રન બનાવ્યા હતા. તો સનરાઇઝ હૈદરાબાદ તરફથી ટ્રેવિસ હેડે ઓગણચાલીસ બોલમાં સદી ફટકારી હતી. તેણે એકતાલીસ બોલમાં એકસો ને બે રન બનાવ્યા હતા. હેનરિક ક્લાસેને સડસઠ રન અને અબ્દુલ સમેદે સાડત્રીસ રન બનાવ્યા હતા. લોકી ફર્ગ્યુસને બે વિકેટ લીધી હતી. તો બેંગ્લોર તરફથી દિનેશ કાર્તિકે પાંત્રીસ બોલમાં ત્યાસી રન બનાવ્યા હતા. તો ફાફ ડુપ્લેસિસે પાંસઠ રન અને વિરાટ કોહલીએ બેતાલીસ રનનું યોગદાન આપ્યું હતું. તો હૈદરાબાદ તરફથી કેપ્ટન પેટ કમિન્સે ત્રણ અને મયંક માર્કંડે ત્રણ વિકેટ ઝડપી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.